મિત્રો, Halvad તાલુકાના ઢવાણા ગામે ટ્રેક્ટર દુર્ઘટના બની છે. ટ્રેક્ટરમાં જે લોકો સવાર હતા એ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા છે. આ ઘટનાને લઈ અને મોરબી ફાયરની ટીમ, Halvad ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તે પણ અત્યારે તપાસ કરી રહી છે. જે લોકો તણાયા છે તેની શોધખોળ કરી રહી છે. એસડીઆરએફની ટીમને પણ બોલાવવામાં આવી છે, એ પણ રવાના થઈ ગઈ છે. અત્યારે જીલ્લા કલેકટર કીરણ ઝવેરી પણ અત્યારે ઢવાણા ગામે જે ઘટના બની છે ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા છે. સાહેબ, મોરબીની ટીમને જાણ કરી, Halvad ની પણ ટીમ પહોંચી, પરંતુ પાણીનો પ્રવાહ પણ વધુ છે એટલે લાપતા જે લોકો બન્યા છે એને શોધવા મુશ્કેલ છે. કઈ કઈ ટીમને અત્યારે બોલાવવામાં આવી છે, જાણ કરવામાં આવી છે?
આ બનાવ બન્યો ત્યારે મને અહીંયાથી ફોન આવ્યો એટલે તાત્કાલિક અમે આ ફાયર બ્રિગેડ, આવો એક બનાવ Halvad ના અન્ય ગામમાં પણ બન્યો હતો, તેના માટે મોરબીથી જે બોલાવેલી હતી એ તાત્કાલિક અમે જ્યારે ટ્રેક્ટર કીધું અને પંદર જેટલા માણસો કીધા એટલે ડાયવર્ટ કરી દીધું. આ ટીમ અહીંયા આવી અને પ્રયત્ન કરી રહી છે. આજે નવ માણસોના તો આપણે જીવ બચાવી શક્યા છે. તંત્ર પૂરતી કાળજી સાથે એકદમ સજાગ છે. સાંજે પાંચ વાગે પણ મુખ્ય સચિવશ્રીએ રાજ્યમાં કોઈ પણ ઘટના ના બને એની સૂચના આપવામાં આવી હતી અને આ સાડા નવ દસ વાગે જ્યારે ઇવેન્ટ બન્યું આ ને એક કલાકમાં તો મોરબીથી આ ફાયર બ્રિગેડ પણ આવી ગયું. એસડીઆરએફની ટીમ લગભગ માળી માળિયા ક્રોસ કરીને Halvad પહોંચવાની તૈયારીમાં છે. એનડીઆરએફની ટીમ પણ રાજકોટથી નીકળી ગઈ છે, એ પણ બે કલાકમાં આવશે. એસડીઆરએફની ટીમ અડધો પોણો કલાકમાં આ ઘટના સ્થળે આવી જશે અને આપણે જે પણ માણસો પાણીમાં છે એને બચાવવા માટે અત્યારે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છે અને ગામજનો પણ મોટી હાજરીમાં અહીંયા હાજર છે અને તંત્રને જરૂર જણાય એમ પૂરતી મદદ કરી રહ્યા છે. અમારા મામલતદાર, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર, નગરપાલિકા, તંત્રના તાલુકા વિકાસ અધિકારી, તમામ અધિકારી કર્મચારીઓ ખડે પગે કાર્યરત છે.
સાહેબ, કેટલા લોકો તણાયા છે એની કઈ માહિતી આવી છે? કારણ કે જે ટ્રેક્ટર જે છોકરો ચલાવતો ત્યાં ઉતરી ગયો અને પછી એના ભાઈને ચલાવીને ગયા. હમણાં અમારે વાત થઈ તો એનું કહેવાનું એવું થયું કે પચીસેક લોકો જે છે એ ટ્રેક્ટરમાં સવાર હતા, લારી પલટી મારી ગઈ.
સત્તાવાર માહિતી મુજબ પંદર જેટલા માણસોની પુષ્ટિ કરવામાં આવે છે, એમાંથી નવને તો બચાવી લેવામાં આવ્યા છે. હવે સાચો આંકડો તો આપણને જ્યારે કોઈ જે સામા કાંઠે છે જે નવ બચેલા વ્યક્તિઓ એ આપણને કહેશે ત્યારે આપણી પાસે આધારભૂત આપણી પાસે આંકડો આવી શકે.
આ જ નદી છે ઘણા પાસેથી પસાર થાય છે, ત્યાં પણ એક મહિલા તણાઈ છે. બુટોડા પાસે એક પુરુષ તણાયો હતો, અહીં ટ્રેક્ટર તણાઈ ગયું.
આજે સુરેન્દ્રનગર જિલ્લામાં જે અચાનક ખૂબ વરસાદ પડ્યો અને આજે કંકાવટી કે ખારી નદી જે કહેવામાં આવે છે એમાં જે પાણી આવ્યું અને કોઝવેમાં પાણી હતું અને કોઈક માણસે આવું દુસ્સાહસ કર્યું હશે તો એનું આ તકલીફ ઊભી થયેલી છે. હવે એના માટે તંત્રએ જે પગલાં ભરવાના છે એ તંત્ર અત્યારે પ્રજાને મદદરૂપ થવા માટે સજાગ છે અને પ્રયત્નશીલ છે.
સાહેબ, આવા સમયે કોઈ વોંકરામાં ને એમાં પાણીનો પ્રવાહ વધુ હોય ને લોકો આવો સાહસ કરે છે તો પછી એને શું તમારી અપીલ રહેશે જિલ્લા કલેક્ટર તરીકે?
અમે અગાઉ પણ આ જ્યારે આપણે સામાન્ય સંજોગોમાંની મિટિંગ કરતા હોઈએ ત્યારે મીડિયા મારફતે અને ગામમાં રિક્ષા ફેરવીને પણ જાણ કરતા હોઈએ છીએ. ઢોલ પીટીને પણ અમુક ગામમાં અમે જાણ કરેલી છે કે જે જે આવા કોઝવે હોય છે કે જે બેઠા પુલ કે છે ત્યાં જ્યારે પાણી હોય ત્યારે માણસોએ ફરીને જવું, હિંમત કરી અને કોઈપણ પ્રકારનું વાહન પાણીમાં ના લઈ જવું જોઈએ. આપને સમય કરતાં આપની જિંદગી વધારે કિંમતી છે. આપને ખબર હોય પાણી સાથે ક્યારેય રમત ના કરવી જોઈએ. હું મોરબીના નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે જ્યારે જ્યાં પાણીનો પ્રવાહ વધુ હોય ત્યાં આપનું કોઈ પણ વાહન ક્યારેય પણ કોઝવેમાં દાખલ ના કરો. અને આપને જ્યારે દાખલ કરતી વખતે પણ ગામના અમુક લોકોએ સમજાવ્યા હતા કે અહીંથી ના જવાય, છતાં પણ આપ હિંમત કરો છો, પણ ત્યારે આપ આપનો જાન, આપનો કિંમતી જે જીવ છે એ આપ જોખમમાં મૂકો છો. તો આપના માધ્યમથી હું વિનંતી કરું છું કે આપ જ્યારે પણ એવું પાણી હોય કે જેની માત્રા વધારે હોય ત્યારે આપ એમાં કોઈપણ પ્રકારનું દુસ્સાહસ ના કરો તેવી મારી તંત્ર તરફથી આપ સૌને નમ્ર વિનંતી છે. અને શહેરના અને જિલ્લાના નાગરિકોને પણ હું વિનંતી કરું છું કે જ્યારે ખૂબ પાણી ભરાયું હોય ત્યારે થોડેક સમય કાઢીને રાહ જુઓ અને આપનો સમય કદાચ કિંમતી હશે પણ સમય કરતાં વધારે જિંદગી વધારે કિંમતી છે, તો આપ પાણી સાથે ક્યારેય ગમ્મત ના કરો, પાણી સાથે ક્યારેય રમત ના કરો અને જ્યારે વધારે પાણી હોય ત્યારે આપ વિચારીને હવે પગલું ભરશો એવી વહીવટી તંત્ર તરફથી અપેક્ષા છે.